બોલો શું કરવું અત્યારે? મારા દીકરા દારૂનો ધંધો જ એટલો કરે છે ને, મારા દીકરા દારૂનો ધંધો જ કરે છે, હારી હારે પીવે હોતી અને પી પીને મારા દીકરા રસ્તામાં ગાડીઓ હાકે. હવીના બાપ કોકને ઉડાડ નાખે કે ન ઉડાડ નાખે? આ જેટલી આમ ગાડીઓ નીકળે થોડીક વાંકી સૂકી થઈને એટલે ઊભો રાખવું જો, અને પીધેલો હોય ને એટલે જેલમાં ઠોકી જાવ જો. ધ્યાન જ રાખવી હાય મારે.
ઉતરો ઉતરો, હેઠા ઉતરો ઘડીક. આમ તો સાંભળો,
એટલે કેમ ઊભું રાખ્યું?
એ તારો બાપ ક્યારનો એક ધારી ગાડી હાંકું છું, પછી એકી બેકી તો લાગે ને.
હે, હા તો જલ્દી જાતો હોય જા.
તો આ તો આમ જો, તમે ઘડીક ઉભા રહી ગયો હમણાં.
અને હા ભાઈ, ઓલું પીવા બીવાનું કઈ ખોટતી નો જ નહીં હો, મેં ના જ પાડેલી તને.
એટલે લાયો જ નથી, શું પીવું?
ઓઠે તો જાય.
હા હા હારું.
અને કેટલી વાર લાગશે?
વાર તો લાગે ને ઈમ આમ તું છો એટલે આમ આખો જાય, નકર તો હમણે અહીંયા ના જઈએ.
પણ મોડું થઈ જશે ઘરે જવાનું.
તું ભી રે ને બાપા, થોડું ખરખું કર, તાર લટક્યું ને ફટક્યું હો. હા એમ ખરખું કર, ઘરે જઈને પોંખવાની વાતે છે બધા બોલ.
બાકી તમે લાગો એક નંબર હો.
તો લાગુ જ છે ને તારે તો.
મુતરવાનું તો ખાલી બાનું છે, મહણિયા તમારી સામે થોડો કાંઈ પીવાય. આઈની માને દારૂનું મારે ફૂલ બંધાણ છે ને, આના વિના હાલે જ નહીં. ખબર ન પડવા દેવી કે આખો ટોટો પી ગયો. હા, હવે મજા આવી કઈક, આંખોમાં તો આમ મજા આવે. હાલ એક હજી વધ્યું છે, એ પછી પી જાય, પણ અત્યારે તો હરખું આવી ગયું. લાય ઓલાને ખબર ન પડે ને એટલી વારમાં વિયો જાવ.
સમજો, હું તને શું કહું છું, તારે જવું છે બાથરૂમ બાથરૂમ જાવું હોય કે શરમ માં?
હા. શું? ના, માર નથી જવું.
હા આયો જો બોલ માં.
હાલો હાલો ફટાફટ હાલો હાલો, મોડું થાય છે, હાલો.
હે પી બી ન થાય, હુંઘવા દેત મને.
એટલે પણ તને પેલા બાઈસ હવે નાકોરા તારા બંધ છે, પેલા ખોલાય. હાલો મોડું થાય છે, હાલો.
હાલ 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 જલ્દી બેસ બેસ ગાડીમાં બેસ, હાલ આવી ગયો.
હાલો હાલો, ખાયો ઘા જવા દ્યો.
જલ્દી આવ, જવા જ દીજો હો.
એ પણ
હા
શું કરવું બોલો? મારા દીકરા વાહન આવે તો હમણાં ખબર પડે. વાંકી સૂકી ગાડી થઈ ને એટલે ઊભી રખવું, પછી મૂકવું નહીં એક જોન. મારા દીકરા ઈ તો મરે પણ બીજા નહીં મારે. શું કરવું બોલો? ગાડી હા ફગી ફગી ગાડી, જો જો જો, પી ગયેલો જ છે સો ટકા, પી ગયેલો જ છે, દેખાય. હું જો લે ઊભી રાખ, હટ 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 હટ. ઓ પી ગયો. આમ તો જો એનો બાપ ફૂલ છે. નીકળ બહાર નીકળ,
પેલા મારી ગાડી રોકી.
આ બહાર આય. અરે બાપ રે, આમ તો જો.
બોલો સાહેબ, શું હે લેવા દેવાનું? જાઓ દો મારે સાહેબ મોડું.
અરે તારી મને દારૂ પી હે?
એ સાચું કહું તમને, મારે ઉઠીને દારૂ પીવા જોઈએ, મને દારૂ વિના હક બંધા.
હા, બંધાણ બંધાણી હે? અરે બાપ, એ એ લગ્ન કરીને આયા શું?
એ સાહેબ, હા હા ડ્રાઈવર સાહેબ.
આ ડ્રાઈવર પીધી ગયા. હા,
સાહેબ જવા દો ને, શું છે?
જાવા ક્યાં ગયો? તારો બાપ ફૂલ થઈને ઊભો છે, નથી દેખાતો?
મને બહુ બીક લાગે, જવા દો.
હે, દારૂ પીવે દારૂ.
દારૂ તો હું કોઈ દી જિંદગીમાં મૂકીશ નહીં,
હે લ્યા.
અરે અરે બાપ, આમ રે, એ આમ રે, તું આમ રે ને તાર ખાવો દંડો.
બરોબર?
આ શું હે? બારું કાઢ, બારું બારું કાઢ, બારું કાઢ, હે કાઢ બારું.
સાહેબ જવા દો, મારો માં મારે ઘરે.
આ શું હારે રખડે
એટલે મહણિયા, હું તને કહેતો તો દારૂ નો પીતો.
હે? એ નકટા તને કહું છું હે, નહીં તું દીકરો ક્યાં હતા?
હવે નહીં પીવું, નહીં પીવું હવે.
ઓય બાપા,
પીછે કોઈ દી હે? હાલ તું જેલમાં આય, તને આમ તો ધરાઈને દારૂ પાવો,
આવડા ઘરે મૂકતા હું પેલા.
કાંઈ ના મૂકવા જવા ઈ વ્યા જાય છે.
એ સાહેબ,
એટલે આમ ખસકાવો, હું જોઉં એમ. હાલો,
એ સાહેબ અમારે આમ જવાનું.
હા તે એમ નીકળો. હાલો.
એ સાહેબ, એક કામ કરો, તમારે મોટરસાયકલ દઈ દો, એ બે
હા, અને
સાહેબ લેતો
હાલ્યા દઈ.
એ આમ હાલીને ખસકાવ. હે, માર હાથ તું પૈણી ના આવ્યો હો.
એ પાંચસો રૂપિયા હોય દઈ દે ને એટલે જવા દે બધાને.
એ રિશ્વત દેવી હીજે રિશ્વત. હે હે હે, હાલ તું મોટરસાયકલ કે, હાલ મોટરસાયકલ હાલ,
બાપા સાહેબ, હું આકીશ તો ક્યાંય નાખીશ.
હાલ તને હાલીને જ લઈ જાવો તો. એટલે આમ નીકળજો, મોટરસાયકલ હટતા નહીં.
ઓય હવે શું કરશું?
આ મહણિયો તો ડ્રાઈવરે હલવાયા. મહણિયો એ ઉતરવાન બારે દારૂ જ પીવા ગયેલો અને હારે પોટલિયું નીકળે.
તઈ શું?
બોલ શું કરવું?
હવે આપણે કીમાં જઈશું?
ઓલા મોટરસાયકલ વાળા જો હામું જોવે, હજી હામું જોવે. એક કામ કર, સાહેબ નું મોટરસાયકલ લેતો જઈ.
આમ થોડા પણ એ સાવી છે, જુઓ.
હાલ મારે હજી મોડું થાય છે, ઘરે જઈને કોની કરીએ રમવાનું.
જવા દો.
હાય, સમજો, હું શું કઉ છું, આપણે ઓલા પાથરા રસ્તે ઉતરી જવી ને સાહેબ પાસે ભેગા થઈ જાય.
હા હમ હા હો, જવા દો, હાલો.
આઈ ગયો ડ્રાઈવર, ભાડું જ દો દઉં રૂપિયો જો ને, દારૂ પીને મહણિયો બગાડે કોક ના લગન. આમાં પછી કેસ બેસ નહીં થાય ને, જવા દઉં છું.
ના, કાંઈ ન.